પકડી લીધું તરત બે જાય, લપાઈ જાય તરત.
પાસે લઈ આવ્યો.
હા, કેવું મસ્તી ના જો ભાગું નથી, હાથ નો આવે પૈસે ભાગી જાય.
ભાગે ભાઈ રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો વાગ્યા છે 9 ને આવ્યા હતા અમે રજકો વાટવા. આ થોડુંક મોડું થઈ ગયું કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું ને, તે મોબાઈલમાં મોહન ચાર્જિંગ કરવા ગયો ત્યાં બાજુમાં લાઇટ અમારે, કારણ કે કાલે પાછું વાવાઝોડા જેવું આવ્યું હતું તે લાઇટ વહી ગઈ, ધબડકો હજી આવી નથી, હવે આવે છે ખબર મોડી મોડી. તો અત્યારે ચાર્જિંગ કરીને આવ્યો ને મોહન તો જ આવ્યો નથી, માંજી મોબાઈલ લઈને આવી, એક મોબાઈલ ચાર્જિંગમાં પીડ્યો, રજકો વાટવા આવ્યો હતો, રજકો ફેરો કરે કેટલોક રહ્યો. અને મારે એમાં એવું છે, વાંકું વરવાની મનાય છે, ડૉક્ટરે ના પડે એટલે વાંકો ન હોય તો રજકો વઢવું ખરો બે, પણ વાંકું નહીં વરવાનું. થોડાક દી કીધું આપણે એ રીત રાખી ટેક તો સરખું આવી જાય એમ, બીજું શું હોય. તો થઈ ગયો ભેરો
રામ રામ, જય માતાજી બધાને. રજકો ને રજકો વઢાઈ ગયો ને જો ખડકાઈ ગયો, એક પાથરો બાકી છે, એ પાથરો લઈ લઈ પછી ગહણી ઉપાડીને ઘરે વ્યા જાય.
એમ. હા, એક કેરો વાટ નાખ્યો કા
એક કેરો વાઢીને અત્યારમાં તો હા થોડું એમ મોડું થઈ જાય, સારસિંગી ન હોય ને પાછ થોડીક સેવા કરવાની હોય એટલે એમ મોડું થઈ જાય.
સેવા કરવાની પતિદેવની, હે
ઊનું પાણી કરીને ઓલી પંપુડીને ભરવું પડે, વળી પાછું શેક કરવો પડે, ટીપ સોપડવી પડે, પછી નવરા થાય તો સવારમાં એ જ કામ કરવું પડે. ત્રણ ટક શેક લેવાના એટલે પછી સવારમાં જ કામ કરવું પડે.
કેની સેવા કરવાની?
પતિ દેવની
પતિદેવની સેવા કરવાની. એટલે પછી
એટલે એ હાટુથી એમ મોડું થઈ જાય, કરવી પડે ને કેડે આ સંભાળ નહીં હાથે શેક હોય ને
હાજો થઈ જાવ ત્યાં લગી સેવા, હાજો થઈ જાવ પછી ક્યાં સેવા કરવાની ત્યાં લગી તો ઓમ કાંઈ વાંધો નથી, પણ દુઃખ તો એમ કે મટી જાય ને નહીં રહે બધું.
અને પછી શેક અહીંયા આમ અહીંયા કરવાનું એટલે ઓલું ઘડી વળી હે ને કોથરી આમ રસનું ભંભુડા જેવું ફેરવવાનું હોય ને તો હરખું ન આવે, હાથ આમ અવરો પડે.
હા, એવું થાય વાહ હરખું ન.
જમણે હાથે કાંઈ કાંડે ગમે પગે હોય ને તો પછી આપણે એમ થાય અહીંયા ઊનું લાગે છે તો કડીક લઈ લે અને કાં રૂમાલ રાખી પછી માથે રાખી એવી રીતે શેક કરવાનું થાય.
તો વળી હરખું. હા,
ઓલું તો એ કાંઈ કરવાનું નહીં, મૂકી દીધું પછી તો અડે તો પછી ખાઈ જાય, તો પછી અહીંયા શેક ન થાય ને બીજે શેક થાય, અહીંયા સાંભળું ભરી જાય.
એટલે એવું બધું છે ને.
જ્યાં હાસુ દુખતું હોય ને અહીંયા ઊનું ન લાગે, બીજે ઊનું લાગે, એટલે એવું થાય. એટલે અહીંયા ત્યાં બેવું જ પડે. અત્યાર સુધી જો ખાટલો આંબે અત્યારમાં લઈને વીએ તો લાઇટ તો હતી નહીં, એટલે પંખો ફરે ને એટલે ઘરમાં શેક કેવી થાય. એટલે અહીંયા આંબે ખાટલો લઈને અહીંયા આવીને શેક કર્યો, ટીપ ચોપડીને પછી ડાયરેક્ટ રજકો વાટો દઈએ.
એટલે એવું છે, લાઇટ હતી ને એટલે પછી ઘરમાં પંખે ગરમી થાય ઓસરી મને બધે, એટલે આંબે ઝાડવાના છાંયે વી હતા. અને દિવસનું તો અમે ઝાડવાના છાંયે જ હોય છે કામ જે કાંઈ હોય કરીને પછી તડકાના ઝાડવાના છાંયે જ હોય, લાઇટ હોય કે ન હોય ગમે, બાકી ઝાડવાના છાંયે જ હોય. એ રાતે આજ તો લાઇટ નથી તે બારા હોતા હતા. અને ચોમાસાનું તો એવું જ રહેશે, વાડીની લાઇટનું કાંઈ બહુ નક્કી હોય નહીં. એટલે એકબીજાને વારા ફરતી પેંજી તારને વરાઈ દે ને તારે પેંજી નો એવી રીત કરે.
આવ એ પણ તળાવે આમ પકડે ને આમાં કરે આમ પકડવાનું, આમ કરે ને આમ આ તામ આમ કરે આ.
હે પેન આવડે જ છે પેનજી, નથી આવડતું તો પછી
ઘુસાય જ જાય હે.
પાણી નાખેલ ન ઘૂસે.
પાણી નાખ્યું.
તો
તેલ નાખ્યું.
પછી ઘૂસે જ જાય.
રામ રામ ને જય માતાજી બધાને. ને અમે અત્યાર સુધી કારખાને હતા, કારણ કે વિમલ રહ્યો ને એનો ફોન રહ્યો ને અહીંયા હતો, હજી એને નથી છેડ્યું ચાર્જિંગ, એટલે અહીંયા ઘડીક હતા, એટલે હજી છેડ્યું જ નહીં, પણ એને જવાનું હતું વાંકાનેર આપણે આમ મોરબી બાજુ, એટલે વહી આવ્યા અને ઘરે જો વી આવ્યા તો બાપાની અહીંયા બેઠા છે ને મારા પપ્પાની રજકો વાટીને વી આવ્યા. તે હવે અહીંયા પછી ગરમી એટલી બધી થાય ને આમ ઘડીક રજકો એનો વાઢી રહ્યા હોય ને દાદા આખા નીતરી જાય આમ. ને એની બાજુ પાડુડાને બધાને રજકો નાખી દીધો. અમારા પાડો ભાઈને ખાલી રજકો એક ભાવે, બીજું કંઈ ભાવતું છે નહીં. તડકો છે ને પવન આમથી આજ તો હે, નકર તો હોય જ નહીં પવન. પવન તો અસલ મજાનો છે, ગરમી નથી થાય એમ, નકર તો પવન હોય જ નહીં આમ હાવ કેમ આમ પાંદડા નો ડગતો એટલો પવન હોય હાવ. આ વિમલ શું કરે, શું કરે? આ શું બનાય?
ફિલ્ટર પાણી થાય હે.
ફિલ્ટર થાય. આમાં શું નાખ્યું?
રૂ હે ને કાંકરા હે.
હે, આ ચોખ્ખું પાણી ને અહીંયા ગંધારું રૂ ને કાંકરા ને એવું નાખ્યું હે. હા, હેઠે શું હોય?
હાવ એટલે પાણી આ રૂ છે.
હે,
આ કાંકરા છે, અહીંયા મોટા કાંકરા રાખ્યા છે.
ફિલ્ટર બનાવે વિમલે. વિમલ આજે નો શું લઈને આવ્યો?
ઠેર.
ઠેરી રમવું હે?
એ હજે કાટલી હોતી.
હા, ગમે અહીંયા પડી હોય, કોઈ રમે નહીં ને ત્યાં પડી હોય.
હા, તો એક ખાટલો ઉપડાવો.
શું શું કયો?
ખાટલો મૂકી આમ
આંબે? હા બાપા, આટલું જો આ ખાટલો હું મૂકી આવ્યો, હું આંબે રહ્યો ને અહીંયા મૂકી આવી, એટલે અહીંયા બેસે. પછી બાપાએ બંડી પહેર લીધી છે,
હમ
ગરમી ન થાય એટલે.
ગરમી તોય પરસેવો વરે, બંડી પહેરીને તોય
એ આ ટીકડી પીવી ને એટલે.
પરસેવો હુકાતો જ નહીં.
આ પેંજી આ ખાટલો મૂકી આવો. હાલો બા, આ બા તમે મૂક દો આ.
હવે ન ઉપડે બધા.
બા સાંભળે ને જાજ લે. આ હમણાં મૂકી આવે અંજીન ભાઈ, અંજી મૂકી આવે હમણે. બા સાંભળે નહીં હજી હરખું. પછી બાપા અહીંયા વહી જાય સાયા, પછી સાયા વહી જાય છો.
આ ઘડીક સાયો હોય તો અહીં રે.
ઘડી ઘડી આ તપ લાગે બહુ.
હા, અહીંયા પાછ ઝાડવા હે ને એટલે અસલ સાયો આવે ને પવન ટાઢો આવે.
અત્યારે જો અહીંયા આવ્યા હતા લીમડાના બરતણ કાપવા. લીમડો પોરું એક બે વર્ષ થયા તે એમને વાડો નાખી દીધેલો છે, તો એમાંથી ને પાત્રા પાત્રા જોઈને એવી રીતે કાપીને એવું બધું હાલે. જરૂર રીતે કાપે, બાકી એમનો પીળો પીળો હડે. એમ પત્તા જો આવે છે, પાત્રા પાત્રા થોડાક કાપી લીધેલા છે ને અત્યારે કાપવાનું ચાલુ છે ધારી લઈને. એ હેઠા પડશે હવે.
પપ્પા ખરી જાય એવું આમાં.
હરખો બેહી જા, આમ પકડી.
આન પકડીને હાલો.
હલાય.
આ પપ્પા જો આ એક વેલ હતી ને એમાં આવું નીકળ્યું.
જવા દઉં ને.
જવા દ્યો ગાડી, જવા દ્યો તમારી ગાડી.
જવા દ્યો, ગામમાં ગામમાં.
ઠેક જા દો. હરવે હાલશે.
ફૂલ નો કદાય.
જા માલે.
એક ભાંગે નહીં, આ વેલ જેવું છે ને ચીકણું હોય કે
લાગે
ભાંગે ભાંગે નહીં, ગમે એમ કરે ને તોય.
હા તો રાખ, હું બેહું જા.
બેન રમવાનું સારું જડી ગયું
આયા તો મસ્તી ની
હિંચકો હે.
એમ.
અન માથામાં આયા
જવા દે ભાઈ, જવા દે.
હમ
ઓય બાપા,
હજી હો અંજી પડે નહીં, તોલો રંગાઈ જઈશ.
નો પડો. ઓય બાપા, ઓય માર ચંપલ. તું જા મારવા.
મસ્તીની આ જો વેલ પાંગરી
લીંબોરી જો આવડી આવડી થઈ, હજી પાકી નથી, કાચી લીંબોરી નાની નાની હે.
હલે હકાલું હું બેહી જાજો હરખા.
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
એમ બેહી જાય પપ્પા, જોજો કેમ બેહે. જોજો હમણાં હાલશે.
હા દ્યો.
હડબડાવી નાખે એવું એમ.
કરી જાય હેઠા ગમે એવું પકડું એમ.
વાહ લે.
વેલ જાડી છે ને ભાંગે એવી જ નહીં.
હમ
કાલ તો મોટા ટીટોડીને બસા હતા.
બા જાજી વાર નો પછી પેટમાં દુખવા માંડે.
કાલ આમ રજકો વાઢવા આયા ને તે હું અહીંયા ઓલા નોરિયા ઓલા લીમડા ઝીણા ઝીણા એમાં હેઠે મમ્મી કે એમાં બે બસા ગયરા હે તે આવડા મોટા થઈ ગયા હો.
હમ હું એ મોટા મેં કાલ જયા તા, ટ્રેક્ટર હાલતો હતો ને તે.
અહીંયા હે ને માસડો અહીં હે.
હમ
હિંચકો થોડોક નાખ લે.
હા હા,
અંજી હોઈ જાય કે
અંજી પડી જાય. હા હા પડી જાય.
પડી જાય કે હોઈ જાય.
એન બાદ જો જોરદાર નું કામ થઈ ગયું ચાલુ. એન બાદ ભરે હે ને મારા પપ્પા કાપે હે.
જોરદાર ને.
હા.
આ કપાય એવા કાપી જાડા તો ન કપાય, મશીન હોય ને.
હુકા હે ને પછી થોડુંક ઓલું પડે હુકું એટલે ન બહુ.
તારી લીલા ઓછા
પાછું પડે ધાર્યું.
લીલા હોય ને તો તારી કપાય.
બટકાવો પડે, આખા નો કપાય.
આવી કટકા કરી ચાલે.
હા, આપણે જો આ લીમડો હુકો હતો ને કેવો હે હેઠે હે ને નાના પાતરા એ કપાય, બાકી આ જાડા તો તે નો કપાય, ફરફોલા પડી જાય હાથમાં.
ભોલા પડી જાય ભોલા.
ઓલા બધા માથે ચડી ગયા જો, અંજીન વિમલો ને બે જનોય વી આવ્યો જો. બર્તન પાડતા ઠોકાતા નહીં એક. હે હુકા હારા જો ઓલું જયડું રહ્યું ને એ પાડ્યું. મારા મમ્મી બોરવા માંડ્યા હે હવે.
એ આગ લાગી થોડો
ક્યાં? અરે અરે અરે, આ ક્યારે જઈ ગયું?
થોડો ઓલવો
ઓલો ઓલો તમે
આગ લાગી.
પડખે ન જાય.
આ કોઈ મનમાં નથી એ આગ લાગી ઓલવો એવું છે.
હા,
એ મેં કીધું હરગું,
કુસુ હતો ને બહુ હાઈ હરગાઈ નાખ્યો.
મેં કીધું આ ક્યાંક શોર્ટ થયું હરગું હોય
તાર હે ઉપર દેખાય.
તો આમ લાકડું કાપતો એટલે ખબર નથી.
તીખારો વહી ગયો લાકડાનો.
હોય તીખા ઉડ્યા હોય તો વળી આગ લાગે.
મેં કીધું આ ઝાટકા નો તિખાર ઉડ્યો હોય એમ
જાટ કોઈ બંધ હે.
એવું તો હું સાચી ખોટું કહું બસ.
હા, હવે કુસો ભેગો કરીને હરગાઈ દે ને તો અસલ ચોખ્ખું થઈ જાય.
હરગી જાય તો બીજું ફાળું ગયું.
બે ઠેકા જો હોય જઈ ગયું.
જો ટીટોડીને ટેટો પકડ્યો છે. બર્તન લેવા આવ્યા હતા ને ત્યાં રખડતા પકડ્યા. હવે મોટ જબરા થઈ ગયા છે.
મોટું જરા ભાગવા કરે,
આમ ખાલી એની માં બોલે ને ત્યાં તો ગમે હંતાઈ જાય. જો એની માં બોલે એટલે હે ને દોડીને વહી જાવ એમ કે.
ભાગવા કરે.
મોટ જબરા થઈ ગયા, નકર તો હે ને નનકા નનકા લાગતા.
ટીટોળી પણ એ હંતે જાવ હંતે જાવ એમ જ કરતી.
હા, એમ આપણે થોડા આપણે કેમ રાયડું પાડી કે છોકરા આવી આવો, ત્યાં નથી જવું.
ચૂપ થઈ જાવ ચૂપ થઈ જાવ હંતે જાવ એમ કરતી.
હા, ચાર હતા પણ બે જ દેખાય. બે તો શી ખબર બગલા ખાઈ ગયા હોય.
નજીક રાખ તો, નજીક રાખ તો જો આવડું મોટા થઈ ગયા છે.
મોટ જબરા છે. ભાગવું નથી, નકર હાથ નો આવે પૈસે ભાગી જાય ને પૈસા હાથ નો આવે.
ભાગ ભાગ્યા પછી હાથ ન આવે. આપણે જવા જ દેવું ટીટોળી ગા તો ઘડીક મેં કીધું હે ને
મૂકો તો
પછી હાથ નહીં આવે કઈ.
ને હાથ બાથ નહીં આવે. જો ભાઈ, જો ભાગ્યો, જો ભાગ્યો, જો જાય.
આમ ક્યાં જાય
એ માં હાથ પાડે અહીંયા વહી જાય. જો વહી ગયો ને એ સરવણ ચાલુ કર્યું.
એને આમ જાય
જો જાય એ જાય.
એ જીવડા નાના હોય ને ખાતું હોય.
હા, રખડવાનું જ હોય ને, એ એટલામાં જ રખડતા હોય. હવે ઠેઠી વહી જાય રજકામાં
આવું એમને ગોતેલી છે.
તોય ગોટલે હમણાં હાથ પાડશે ને એટલે એની મમ્મી એમ ટીટોડી બોલે એ બાજુ વયા જાય. જાવમાં એ હાથમાં નહીં આવે કઈ. એ હંતાઈ ગયો. ન્યા ન્યા ધ્યાન રાખજો તો પકડાય છે, નક નહીં પકડાય. આ બાજુ લેતા હો એટલે હાલ બાજુ ઓલે બસું હે ને અહીંયા મૂક દે, બે ભેગા રહી જાય. કયા કયા હંતાઈ જાય ઢેફામાં. બીજા જો હાલ બાજુ છે, જો ઓલા હોય જાય આખા સડક બાજુ, અહીંયા ઓલ બોયડીને જારો રહ્યો ને એમાં ગરી ગયું છે. છોકરા હે નહીં, નકર હે ને તોડે વાહે ગોતવા હાટું પાછા લઈને આવતા રહ્યા પાછું. હવે આમ મૂકી દો એટલે આમ વહી જશે ને.
પકડી લીધું
પકડી લીધો તરત બેહી જાય, લપાઈ જાય તરત.
પાસે લઈ આવ્યો.
હા, કેવું મસ્તી ના જો. હાલો ઉપડો તમારે ઘરે, એને ઘર જ નથી કે.
એને ઘર નો ગમે રખડે.
હા, ગમે ત્યાં રખડે, આપણે કઈ ઘર.
રાતે જાગ રેટોડી, રાતે ન હોય, રાતે રખડતી હોય.
હા, રાતે આટા જ ફરતા હોય છે, બે હતા જ નહીં હોય ઘડીએ.
બે
જો હાથ પાડ્યો ને એટલે જો ઓલું બોયડીને જારું રહ્યું ને એમાં એક લપાઈ ગયું છે. અને આના તું વાયા તોડીને ત્યારે માંડ પકડાણું.
<laughs> કેવું લાગે કીજો કોમેન્ટમાં.
મસ્તી ના જ લાગે, જનાવર ગમે એવી હોય અસલ મસ્તી.
જો ટેટોડી જેવો કલર આવવા મીંડો, પીસા થવા મીંડા ને એટલે જો.
હમ હમ નકર તો જે નનકું હોય ત્યારે ઓમ હોય આવું ને આવું, પણ જો આ પૂંછડી મોટ જબરી થઈ જાય.
મોટો થાય ને પીસા સરખા થઈ જાય. આવડી પૂંછડી થઈ, પગ તો મોટા થઈ ગયા છે.
<laughs> પગ મોટા થઈ ગયા ટીટોડી જેવાના, પગ કેવા મસ્તી ના, એમ તે લાકડા જેવા. હવે મૂકી દો, વી જાય,
હા.
જવા દો તમારે ઘરે.